નવરાત્રી પર્વ માટે નબીપુર પોલીસ સ્ટેશનમાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ. હદમાં આવતા તમામ ગામના સરપંચો સહિત આગેવાનો હાજર રહ્યા. આગામી દિવસોમાં નવરાત્રી પર્વ શરૂ થવા જઈ રહ્યો છે, તે ટાણે શાંતિ ના ડહોળાય તે હેતુસર ભરૂચ જિલ્લાના નબીપુર પોલીસ સ્ટેશન ખાતે પીઆઈ એમ કે પરમારની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરાયું હતું, જે નબીપુર પોલીસ સ્ટેશનની હદમાં આવતા તમામ 33 ગામોના સરપંચો અને ગામના આગેવાનોની હાજરીમાં યોજાઈ હતી. આ બેઠકમાં પીઆઈએ ગામનું વાતાવરણ ડહોળાય નહીં અને તહેવાર શાંતિમય વાતાવરણમાં ઉજવાય તે અંગે જરૂરી સૂચનો આપ્યા હતા. ઉપસ્થિતોએ એકી અવાજે શાંતિ ના ડહોળાય તેની ખાતરી આપી હતી. નબીપુરના પીઆઈએ સર્વેનો હાજર રહેવા બદલ આભાર વ્યક્ત કર્યો હતો. માચ મોહસિન કારા, GUJARAT ADBHUT NEWS Gujarati, Ramesh સત્યની સાથે.